વાત કરીએ તો સુરતમાં અસામાજિક તત્વ એવા રાહુલ પીપળે ઉર્ફે રાહુલ અપાર્ટમેન્ટને ત્યાં તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. રાહુલ પીપળે સામે ગુસ્સી ટોક હેઠળના મારામારી, હત્યા જેવા બાવીસ ગંભીર ગુનાઓ નોંધાયા. ઉધના પોલીસે ચાંપતા બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવવાની કામગીરી કરી. તે માટે પોલીસ મથકના અધિકારીઓ, મહાનગરપાલિકા અને એસઆરપીની ટીમની મદદ લેવામાં આવી હતી.
ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટના નિવાસસ્થાને અત્યારે જે ડિમોલેશન કરવામાં આવી રહી છે. સૌપ્રથમ બહાર અત્યારે બુલડોઝર ફેરવ્યા બાદ ઘરની અંદર પણ અત્યારે જે ગેરકાયદેસર જે બનાવવામાં આવેલું હતું તેને તોડવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું હતું. એટલું જ નહીં પરંતુ સામાજિક તત્વો અને જે રીતના જે રીતના હવે જે જે છે તે અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અધિકારીઓ જણાવી રહ્યા છે કે આ બાથરૂમ જે હતું તે પણ ગેરકાયદેસર હતું. અત્યારે અસામાજિક તત્વો સામે હવે પોલીસે લાખ કરવામાં આવી રહ્યું છે, કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. આ બાથરૂમ જે હતું તે ગેરકાયદેસર હોવાનું સામે આવી રહ્યું છે અને અત્યારે સુરત પોલીસ અને સાથે જે રીતના મહાનગરપાલિકાની ટીમ સાથે રાખી અત્યારે કામગીરી જે છે તે કરતી નજરે પડી રહી છે. આપણે એ દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે રીતના બાથરૂમની અંદર જ જે છે તે અત્યારે કામગીરી જે છે તે કરતા નજરે પડી રહ્યા છે અને હાલ જે રીતના સૌપ્રથમ વખત જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, સમગ્ર જે અત્યારે તોડવાની જે કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે અમદાવાદ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવ્યું છે અને કામગીરી કરતા જે છે તે લોકો હવે નજરે પડી રહ્યા છે. ગતરોજ જ એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું જેની અંદર રાહુલ એપાર્ટમેન્ટનો પણ સમાવેશ થયો હતો અને તેને લઈને અત્યારે કામગીરી જે છે તે ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને જો અન્ય લોકો પણ હશે તેની સામે પણ આવનારા સમય દરમિયાન કાર્યવાહી થાય અને જો ગેરકાયદેસર મકાનો હશે તો તેમની સામે પણ ડિમોલેશન થાય તો નવાઈની વાત નહીં, પરંતુ અમદાવાદ બાદ સુરત શહેર પોલીસ એલર્ટ મોડ પર આવ્યું છે અને હવે ઉધના વિસ્તારમાં આવેલા રાહુલ એપાર્ટમેન્ટના ત્યાં અત્યારે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. Sai Jagtap, GSTV.